મહત્વનો ડિક્લેરેશન કરવા માંગુ છું. અ, ઘણી બધી આપણે શિકાયતો મળતી હતી કે ઓટો રિક્ષાઓના જે પેસેન્જરો પાસેથી જે ઓટો રિક્ષાવાળા છે એ અ, પૈસા બહુ વધારે લે છે, કોઈ સિસ્ટમ નથી. આ એક જનવરીથી જે ઓટો રિક્ષામાં જો મીટર નહીં લગાડવામાં કોઈ ઓટો રિક્ષાવાળા જો મળશે તો એના ઉપર પોલીસ ફાઇન કરશે અને બીજા ફાઇન પછી એના પરમિટ ભંગનો એ પરમિટનો કેન્સલ થશે અને પછી ડિટેન કરવામાં આવશે. એટલે આ ડિસેમ્બર માસ છે, અત્યારે હું તમામ ઓટો રિક્ષાવાળાના ડ્રાઈવર અને ઓનર્સને અપીલ કરું છું કે તમે એના મીટર લગાડો. અને ઇન્ટરેસ્ટિંગ વાત શું છે કે દર વર્ષે જે ઓટો રિક્ષા છે એનું રિન્યુઅલ થાય છે આરટીઓ. જ્યારે રિન્યુઅલ થાય એ ત્યારે એમાં મીટર લગાડીને જાય છે. મીટર લગાડીને જાય ત્યાં એનો પાસ થાય. એટલે ટૂંકમાં આ છે કે તમામ ઓટો રિક્ષાવાળા પાસે એનો મીટર છે, પણ એ ઘરે રાખે છે, એનો ઉપયોગ કરતા નથી. એટલે આપણે આ ડિસિઝન લીધું છે કે એક જનવરીથી એનું એન્ફોર્સમેન્ટ કરવાના છે.